નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ મગફળીની આવક વિશેની આપણે વાત કરીએ તો મગફળીની આવક એક નંબર બે નંબરનો બ્લોક ભરાઈ ગયો છે. ત્યારબાદ બે નંબરના ડૂમમાં પણ પોણા ભાગનું ડૂમ ભરાઈ ગયું છે મિત્રો, અને પાલમાં પણ આવક સારી છે. એટલે મિત્રો જનરલ આવક ગણી તો કાલ કરતાં થોડીક આવક ઓછી જોવા મળી રહી છે ગુણીમાં, અને પાલમાં કાલ જેવી જ આવક દેખાઈ રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે બ્લોક નંબર બેમાંથી છેલ્લી લાઇનમાંથી શરૂ થવાનું છે. તો ચાલો જઈએ અને જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
આઠ ગુણી કેવું નીલકંઠ
બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. સુપર જેવી છે, બારસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે. માલે સારો છે, ચોખ્ખો માલ છે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી બાર એકાસી લઈ પડ્યો.
કયું નીલકંઠ?
હા,
બારસો ને એકાસી રૂપિયામાં વેચાણી જેવીસ મગફળી છે. બારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો.
પાંચ સિત્તેર પંચોતેર એંસી પાંચ છોતેરમાં ભરત મામા. આમાં આમાં એમને માગ્યું
બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. જેવી છે બારસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. આ
કારખાનાનો માલ. હાલ અગિયાર પચાસ અગિયાર હો અગિયાર હો લેખ ભરત મામા.
અગિયારસો રૂપિયાનો ભાવ થયો. અગિયારસો રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો રૂપિયામાં પૂરા.
બારસો ને છત્રીસ.
હા, સીધી વિનાયક.
હાલો બાણું ગુણી આપું.
બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. જીવી છે બારસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી.
એકાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું બાર પંચાણું બાર એકાણુંમાં જોઈ લ્યો.
બારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. જીવી છે, સુપર જીવી છે, બારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. મેં જોઈ
સારું છે ને? પાંચ છ દસ પંદર સોળ વીસ પચીસ બાર એક લખે હું
બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ છે, બારસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો. જીવીસ
બાર ઓલે કર્યો.
આમાં કિસાન કેટલું રજવાડી રાધે કિસાન. હો
આ બારસો રૂપિયામાં વેચાણો. આ જીવીસ છે, બારસો રૂપિયાના પૂરા ભાવ થયા છે. અને જીવીસ છે
પિસ્તાળીસ પચાસ અગિયાર છેતાલીસ દો.
એને લીધી.
રવિ, રવિ રવિ કેરા.
એને જ લીધી ભાઈ. કોણ હતું આમાં? વાલ મૂકો અગિયાર એકાણું માં કેટલું?
અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ નંબરનું વીણાટ છે.